ગુમ થયેલા 3700 લોકો પોતાના ઘર સુધી પહોંચ્યા, પરિવારજનો સાથે થયું ફેરમિલન. ભુજની માનવજ્યોત સંસ્થા વર્ષોથી ઘરથી વિખૂટા પડી ગયેલા માનસિક દિવ્યાંગોના રાજ્ય, શહેર, ગામ, પરિવાર શોધી આપી તેમનો પરિવારજનો સાથે ફેરમિલન કરાવવાનું કાર્ય કરે છે. જેના થકી અત્યાર સુધીમાં 2350 માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો પોતાના પરિવાર સુધી પહોંચ્યા છે અને પરિવારજનોએ તેમને હોંશે હોંશે વધાવ્યા છે. ગુજરાતની વિવિધ શહેરોની માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો, મંદબુદ્ધિ ભાઈ બહેનોને સાચવતી સંસ્થાઓના માનસિક દિવ્યાંગોને ભુજ સુધી લઈ આવી શ્રી રામદેવ સેવાશ્રમ, પાલારા, કચ્છ સ્થળે આશ્રય આપી તેમને દરેક વ્યવસ્થાઓ પૂરી પાડે છે. ગુજરાતના બાયડ, સોમનાથ, મહુવા, પાલીતાણા, મોરબી, સુરત, રાપર સેવાશ્રમોના 400 માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને ભુજ લઈ આવી તેમને પણ ઘર પરિવાર સુધી પહોંચતા કર્યા છે. માનવતાના આ કાર્યમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજનું માર્ગદર્શન મળતું રહ્યું છે, તેમજ દરેક રાજ્યની પોલીસ મદદરૂપ બને છે. રાજ્ય અને રાષ્ટ્ર લેવલે ગુમ થયેલા 254 બાળકો, 471 વૃદ્ધ વડીલો, 625 યુવતીઓ, મહિલાઓ તથા 2350 માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો મળી ટોટલ 3700 લોકોને ઘર શોધી અપાયા છે. દર વર્ષે રખડતી ભટકતી મૂંગી અને માનસિક દિવ્યાંગ બે અથવા ત્રણ મહિલાઓ પ્રેગ્નેન્ટ હાલતમાં મળે છે અને પરિવારજનો ન મળે ત્યારે પણ માનવજ્યોત સંસ્થા દ્વારા પોલીસ અને કાનૂની માર્ગદર્શન મેળવી તેઓની પ્રસૂતિ સરળતાથી થાય એવા પ્રયત્નો હાથ ધરાય છે. 21 માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો 25 વર્ષે, ત્રણ માનસિક દિવ્યાંગો 30 અને 35 વર્ષે ઘરે પહોંચ્યા. આમ બેચેન બનેલા પરિવારજનો ફરી હોશમાં આવ્યા છે. ઘરે પહોંચેલા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોનું પુનર્વસન થયું છે. તેમને પણ પરિવારની હૂંફ અને લાગણી મળી છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, સુરેશભાઈ મહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, રીતુબેન વર્મા, શંભુભાઈ જોશી, રફીક બાવા સહભાગી બન્યા હતા.